રાજકોટ લોકસભાના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાએ પોતાની જીત બાદ મીડિયા સાથે વાતચીત કરી હતી ભારતીય જનતા પાર્ટીના રાજકોટ લોકસભાના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા પોતાની જીત બાદ ભારતીય આગામી સમયના જે કોઈ કાર્ય છે તે પોતે પૂરી નિષ્ઠાથી નિભાવશે અને આવનારા સમયમાં વિકાસના કાર્યો માટે જે કંઈ કરવું પડે તેમજ રાજકોટના વિકાસ અને લોકો માટે જે કંઈ કરવું પડે તે કરી છૂટવા માટે કટિબદ્ધ છે તેમ જણાવ્યું હતું તેમજ તેમના રાજકોટની જનતા અને ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાના કાર્યકર અને રાજકોટ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો ખૂબ આભાર માન્યો હતો અને જેમણે તેમની જીત માટે અથાગ પરિશ્રમ કરી હતી તેમણે મતદારોનો પણ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો સમગ્ર ગુજરાતની ચર્ચાસ્પદ લોકસભા સીટ એટલે રાજકોટની સીટ હતી કેમ કે ક્ષત્રિય અસ્મિતા આંદોલનના કારણે રાજકોટ લોકસભા સીટ ચર્ચાનો વિષય બન્યો હતો ત્યારે ખૂબ વિશાળ લીડ સાથે પરસોત્તમ રૂપાલાએ વિજય હાંસલ કરી અને રાજકોટની લોકસભા સીટ ભારતીય જનતા પાર્ટીના હિસ્સામાં ઉમેરી હતી અહેવાલ વિજય મકવાણા નમસ્કાર આપ સૌ પત્રકાર મિત્રોનો પણ આભાર માનીને મારી વાત શરૂ કરું છું સમગ્ર ચૂંટણી દરમિયાન આપ સૌએ જે સહકાર આપ્યો છે એ માટે આપનો આભાર રાજકોટ લોકસભા ક્ષેત્રના તમામ મતદારોનો નો અંતઃકરણ આભાર માનું છું એમને ધન્યવાદ આપું છું અમારા કાર્યકર્તાઓ પરિશ્રમ ની પરાકાષ્ઠા કરી એ બધા જ કાર્યકર્તાઓને વંદન કરું છું મારી પાર્ટીનો આભાર માનું છું રાજ્યના અમારા આગેવાનો અમારા રાષ્ટ્રીય નેતૃત્વનો પણ આ તકે હું વિનમ્રતા પૂર્વક આભાર માનું છું ખાસ કરીને આ સમગ્ર ચૂંટણી દરમિયાન જે પ્રકારે મતદારોએ મતદાન કરવામાં રૂચિ દાખવી એ માટે એ બધા જ મતદારોને ધન્યવાદ આપવાની સાથે સાથે લોકતંત્ર માટે એમણે કરેલી તપસ્યાને હું વંદન કરું છું મારી આ ચૂંટણી દરમિયાન મારે અત્યંત વિનમ્રતા પૂર્વક સ્વીકારવું જોઈએ કે આપણા ઋષિ તુલ્ય સંતોએ મને આશીર્વાદ આપ્યા રૂબરૂ અહિયાં પધારી મારી ઉપર પોતાના આશીષ વરસાવ્યા પૂજ્ય નિર્મળાબા થી પધાર્યા હતા એમની સાથે ચારણાઈ માં દેવલમાં સતાધારના મહંત વિજયદાસ બાપુજી આપણે ત્યાં પધાર્યા હતા એમણે આશીર્વાદ મને પાઠવા તા પૂજ્ય મોરારી બાપુ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓજા સાહેબ અન્ય અનેક અમારા બાલ સ્વામી ગુરુકુ માધવ સ્વીકાર કરું છું અમારા રાજકોટ શહેર ભાજપના અધ્યક્ષ અમારા જિલ્લા ભાજપના અધ્યક્ષ એમની સઘલી ટીમ અમારા પ્રદેશના આગેવાનો ભરતભાઈ અને સૌ ધારાસભ્ય મિત્રો અમારા બંને મંત્રીશ્રીઓ એ બધાનો અંતઃકરણ પૂર્વક આભાર માનું છું અને આપ સૌએ પણ અને ખાસ કરીને મારે એ પણ કહેવું જોઈએ કે સમગ્ર ચૂંટણીનું સંચાલન જે શાંતિપૂર્ણ રીતે કર્યું એ માટે હું જિલ્લાના વહીવટી તંત્રનો પણ આભાર માનું એને બદલે હું એમને અભિનંદન આપવાનું પસંદ કરીશ ચૂંટણીમાં હું આવ્યો તો એ વખતે પણ જે વિધાન કર્યું હતું એ વિધાનને પણ હું વળગી રહીશ કે અમારે અહીંયા અમારા આગેવાનોએ વિકાસની જે કેડીને કંડારેલી છે એ મશાલ મારે લેવાની છે અને એ વાત જ્યાં અટકી હશે અથવા તો જે ચાલુ હશે અથવા તો જે કંઈ કરવાનું બાકી હશે એમાં હું મારી રીતે મને મળેલી તકનો અને મારી સમજણ શક્તિનો ઉપયોગ કરવા માટે હરદમ તૈયાર